આ મારો બનાસકોઠો આ.
એટલે આ ભોણાને ફોન કરું, ભોણો ચો જો હે? એટલે ભોણા
હા મામા બોલો.
ચો હે તું?
આ બે રહ્યો એકલો, હું કરું કો, કંટાળો આવે.
એટલે એટલે આય ને આપણે ઘરે.
હાલ વડો આવું ભાઈ કોક મોમાનું કોક કરવું પડે. એક તો લોહી પી ગયા, પૈસા નહીં, કોઈ ઉજવા દેતા નહીં. આજ તો મોમાનું કોક કરવું પડે મારે. હવે ફોન કરીને બોલાય, કોક પ્લાન કરે લાગે. લે તારી તો હુઈ જાય તો ફોન કરીને હું લેવા બોલાય છે. મોમા, એ મોમા,
એટલે ઊંઘવા દે કે.
એ મોમા,
એટલે શું હે, ઊંઘવા દે કે યાર તું
ફોન કરીને યાર બોલાય ને યાર, ચમ હુઈ જો તમે યાર?
તો કાલની વાત નો તો યાર તું.
કોઈ કરતા નહીં, પૈસા પૈસા નહીં ને યાર.
એટલે કાલની વાત નો આવ્યો તો હે જ નહીં.
શું આવું યાર, કોઈ પૈસા નહીં, કોઈ હુજતું નહીં ગુજામ. પૈસા હોય તો કોઈક હુજે યાર. કરવાનું કરવાનું કો
તું કોક પ્લાન કર તો આપણે ચોકથી ચોરી કરીને આવીએ.
પ્લાન તો એક હે, એક જગ્યા જોઈ હે મેં હમણે બપોરે ગયો તો એટલે હોભળો.
હા હમ એટલે જોરદાર આઈડિયા હે.
પણ આ આઈડિયામાં હે ને થોડો રિસ્ક હે.
હમ રિક્સ તો હે, પણ ભણા આપણે થોડો મજબૂત રહી તોડી જા.
હવે તને પૈસા માટે કોક કરવું તો પડે.
એ તો જ ને, તાર મમ્મી એલા લોહી પી જાય હે.
હેડો તાણ હવે.
તમ છો કાકા મજા?
હા, મજામ.
રેડી રેડી, શાંતિ?
હા, શાંતિ.
ક્યાં ગામના હો?
મુલેઠાના.
મૂડી ને
હા, મુલેઠાના.
કાકા, એટલે બાજુ શું આવ્યું હે?
એ બાજુ ઘર આયા.
કરાય એમ
હા, ઓડિયું છે, ઓડિયું.
એ લોકો લાવજો હમણાં.
આ શું જુએ તમારે?
તમે આલો.
કોણ? આટલી ઉંમરે ચોરી કરો તમે?
અલા ભાઈ, હું ચોર નહીં કોઈ.
આ શું લીધું તા?
અરે આ તો કોઈ નહીં, આ તો છોકરા માટે લઈ ગયો. આ લો તમારે. હું ચોર ના, હું ચોર નહીં કહો ભાઈ.
કાકા, શરમ નહીં આવતી તમારે? તો આ ડબ્બો લીધો તો યાર, આ ડબ્બો હંતાડ્યો તો તમે?
ના, હું ચોર નહીં.
એ કાકા, વાત વાત આટલી ઉંમરે તમે ચોરી કરી?
એ ભાઈ, હું ચોર નહીં, હું ચોર નહીં. ના ભાઈ, હું ચોર નહીં. અલા ભોણા, તાળું એવું હતું યાર.
એટલે મોમા આટલી મોટી જગ્યા એનું યાર મગજની પથારી ફેરવો તમે.
અલા એ હેડ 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 હેડ.
મારી વાત સાંભળો તમે.
બોલ.
તો હે ને ચોકીદાર છે, ડેન્જર જ માણસ છે, તો સંભાળીને રહેજો ને હાથમાં આવી ગયા તો આપણા બૈડા લાલ.
ચૂપચાપ જઈ કટ્ટામાં ભરી લે. પણ થોડું લેવાનું, જે આયા એ પાયા, એટલે તો ખર્ચો નીકળી જાય ઘણો.
તો ખર્ચો તો કાઢવાનો જ છે, પગ નથી ખર્ચો.
અલા એ
કેમ આમ કરો લ્યા તમે યાર?
અલા એ ખાડો હતો, દેખાડો નહીં.
તો દેખો તો ખરા તમારી યાર, ઓછો કે બટા કઈ યાર.
અલા મન તો
હવે વાપરો મારી, એટલે ભારી પડી એક ઉપાડી લઈએ તો અઠવાડિયાનો ખર્ચો આપણે નીકળી જાય.
હા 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 પેલા ચોકીદારને ખબર ના પડે, સંભાળી સંભાળી.
એ તો નહીં ખબર પડે, આવડે અવાજ નથી કરજો ખાલી. ચાલો તમે હું આજ તો હાથમાં આવ્યા વગર જાવું જ નહીં હો.
અલા શું આ તો કરવાનું હોય.
પકડો ભાઈ.
આ લઈ લે.
એટલે મોંમાં ખાતા નહીં ખુલે એટલે ભારું તો હોય જ.
અલા એ ભારો હે. 有人，
આમ આમ કરો એટલે તમે યાર મોંમાં તો વજન તો કોઈ પૈસા એમને એમ આવી યાર.
અલા પણ કેટલું વજન હે. લે ઉપાડો તું ઉપાડ.
જલ્દી ઉપાડો, બધું મારે સાઈડમાં. એટલે અવાજ નથી કરો, પેલો ચોકીદાર જાગી જાય.
અલ્યા તું શું કરે?
એટલે તારી મોંમાં ચોકીદાર જગાડ્યો તમે તો દોડો.
અલ્યા એ ભણા.
અલે ચિયો, અલે ચિયો ભાઈ, લ્યા કોક બે જ નહીં જા દેવું દેખાતું નહીં. મારા ઓછા ચિયા હસી રાતે મારા તો શેઠનો હવા આવવા તો પડશે જ લઈ ગઈ. હું ચાલશે
અલ્યા એ એ એ એ એ એ એ એ બાપા, અરે બાપા, એ ભાઈ, એ ભાઈ, માર ભણો હતો. એ હું નહીં, એ હું નહીં, એ ભાઈ, એ ભાઈ, હું નહીં, હું નહીં, માર ભણો, માર ભણો લઈને, ના ના, માર ભણો લઈને આવ્યો તો.
ચમ આયો તો ડોહો થયો ચોરીઓ કરતો હશે કયો ડોહો એમ ચોરીઓ કરી.
હું નતો, હું નતો. એ એ હું.
લ્યા તારી હું તો નેહરી ગયો હું, પણ આ મોંમાં ના તો આજ બેડા લાલ હે. ચોકીદાર હવે દેખાતો તો નહીં, તો મને નીકળી જવા દે, નક મારે પોલીસ સ્ટેશન જવું.
અલા ભણો તો આજ મરાઈ નાખ્યો. ઓ બાપા, એમ મેં કીધું તું તો જવાનું તો એટલે ચોકીદાર બેડો ખોખરા કરી નાખ્યા. બાપા રે, અલા ભણો ચો રહ્યો? અલા એ તું તો મરાઈ નાખ્યા આજ તો. એ યાર,
એ મોમા, તમે યાર સાવા સાવા કર્યા ગયા થોડો ફટાફટ.
અલા શું યાર, માર તો એ એવો માર્યો ને, મને તો એવો માર્યો.
ચોકીદાર આવી ગયા ને હમણાં.
હા દુખી.
તો તારા મોમા કેવું રહ્યું ચોરી કરવાનું?
અલા શું ચોરી કરે બેડા, માર તો આ દુખે યાર.
ઈ તો તાણી યાર મેં કીધું નતું કે આઈ ગયા તો તાણા આઈ ગયા, નકર તો બેડા લાલ જ છે આપડા.
અલા મેં તો કીધું તારો પ્લાન સક્સેસ જાય.
એટલે આવું શકશે યાર, મેં તમને કીધું તો તું એ ચોકીદાર માથા ભારે છે યાર.
અલા મારો ઔષધ જેવો મારતો તો, મને તો બેડે ખોખરા કરી નાખ્યા.
ઈ તો હું જોઈ રહ્યો હતો પેલે બેઠો બેઠો.
તું તો બાઈક તો પણ
હાય, આજ તો મારા ઓછો મારે હી પણ મારે કોઈ કરવું પડશે ને કે હું એકલો છું ને આરે મને રાતે મારીને જતા, મને પોલીસ કેસ તો હવારે કરવો જ પડશે.